અને હવે રાજકોટની વાત કરીએ. રાજકોટમાં સસ્તા અનાજના દુકાનદારોની હડતાલ યથાવત છે. દુકાનદારોની માંગણી ન સંતોષાતા આ હડતાલને યથાવત રાખવામાં આવી છે. જો કે જામકંડોરણાની દુકાનો ખુલી ગઈ. રાજકોટમાં સાતસો જેટલા સસ્તા અનાજની દુકાનો છે. દુકાનદારો અને સરકાર વચ્ચેની લડાઈમાં લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.
એટલે આ વીસ મુદ્દાની બાબતમાં સરકાર છે પહેલી તારીખે અમને એક વાગ્યાથી છેલ્લા ચાર વાગ્યા સુધી અમારી મિટિંગ ચાલુ હતી, તો ત્યારે પણ અમારે કોઈ સફળતા નથી મળી. ત્યાર પછી ગઈકાલે સાત વાગે તાત્કાલિક પુરવઠા વિભાગે અમને કીધું કે તાત્કાલિક આવો અને ગાંધીનગર મિટિંગ કરી હતી, પણ તેમાં પણ જે અગાઉની જેમ વાત કરી, એટલે જે કાંઈ અમારા મુદ્દા વીસ મુદ્દા છે એ વીસ મુદ્દાની ક્યાંય એ યોગ્ય વાત નથી થતી. એટલે હું સરકારશ્રીને કહેવા માંગુ છું અને આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, અમારી વીસ મુદ્દાની બાબત છે, તમે એકવાર એનો અભ્યાસ કરો અને વીસ મુદ્દાની અંદર અમારો એક પણ મુદ્દો ખોટો હોય તમને કહો કે આ મુદ્દો તમારો ખોટો છે, આ જગ્યાએ તમારો મુદ્દો બરોબર નથી, યોગ્ય નથી. અમારે જ્યાં સુધી જો દુકાનદારને જ યોગ્ય કમિશન, યોગ્ય વળતર ન મળે તો દુકાનદાર આ દુકાનનું કામ કરે. અમે ઈચ્છીએ છીએ કે પંચોતેર લાખ અમારા ગરીબ પરિવારો હેરાન થાય એ પણ અમે એમને ખબર છે, પણ જ્યારે દુકાનદારનું ભરણ પોષણ, દુકાનદાર દુકાન ઘરનું ભરણ પોષણ ન થાય, દુકાન દુકાન કેવી રીતે ચલાવે?
ગ્રાહકો બિચારા નિરાશ થઈને જાય છે અને એ લોકોને અનાજ મળતું નથી. પણ આ સરકારની જવાબદારી છે કે અમારા ભરણ પોષણનું ધ્યાન રાખે. અમે વીસ મુદ્દાનો અલ્ટિમેટ એ લોકોને આપેલો છે, ત્રણ વખત અમે આપેલો છે, મેલ દ્વારા, લેખિતમાં, મૌખિકમાં, પણ સરકાર એ વિશે હજુ લગી કંઈ વિચારણા કરેલ નથી.
બરોબર. ખાસ હવે શું માંગણી?
અમારી માંગણી એ છે કે અમારા પરિવારનું પૂરેપૂરું ભરણ પોષણ થઈ શકે એ માટે મિનિમમ ત્રીસ હજાર કમિશન, સો કી એક ગુણીએ ત્રણસો રૂપિયા કમિશન મળવું જોઈએ.
એ આજે માંગણી સ્વીકારી લે છે અમારી, તો અમે આજે પણ દુકાન ખોલીને વિતરણ કરવા સંપૂર્ણ સહમત છીએ.
બરોબર. ખાસ જે વીસ મુદ્દાઓ છે, વીસ મુદ્દામાં કઈ રીતના તમારા મહત્વના મુદ્દાઓ રહી?
મહત્ત્વના મુદ્દાની અંદર મિનિમમ કમિશન વીસ હજારની જગ્યાએ ત્રીસ હજાર કરવું, સો કિલોએ દોઢસોની જગ્યાએ ત્રણસો રૂપિયા કરવા, મિનિમમ કમિશનની અંદર વિતરણની ટકાવારી સત્તાણું ટકા છે જે સંપૂર્ણ નાબૂદ કરવી, ઈ પ્રોફાઇલની અંદર સહાયકનો ઉમેરો કરવો, આવા પાંચથી સાત મુદ્દા મુખ્ય છે અને ટોટલ મુદ્દા વીસ છે જે મોટા સહમતિ સાથે, એટલે સરકાર જો મંજૂરી આપે અને માંગણી સ્વીકારી લે તો અમે અત્યારે પણ વિતરણ કરવા તૈયાર જ છીએ.
રાજકોટ સહિત સમગ્ર રાજ્યની અંદર સસ્તા અનાજના જે વેપારીઓ છે, દુકાનદારો છે તે હડતાલ ઉપર ઉતર્યા છે અને આજે હડતાલનો ત્રીજો દિવસ છે. રાજકોટની અંદર સાતસો જેટલી જે દુકાનો આવેલી છે અને ખાસ કરીને આખા રાજ્યની અંદર સત્તર હજાર જેટલા જે વેપારીઓ છે કે તેઓ આ હડતાલની અંદર જોડાયા છે. ખાસ કરીને વીસ જેટલા જે પડતર જે મુદ્દાઓ છે તે મુદ્દાઓને લઈને સરકાર સાથે ચર્ચા કરવા ની બેઠક છે તે બોલાવવામાં આવી હતી, પરંતુ આ બેઠક છે તે નિષ્ફળ ગઈ છે અને ત્યાર પછી સતત આ હડતાલ છે તે યથાવત છે તે રાખવામાં આવી છે.
રાજ્યની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ગરીબ અને અંત્યોદય પરિવારો આવેલા છે અને આ પરિવારો સસ્તા અનાજના જે અનાજ આવતું હોય છે તેનાથી તેમનું કુટુંબ છે તે નભતું હોય છે. પરંતુ ક્યાંક સસ્તા અનાજના જે તમામ વેપારીઓ છે તેઓએ સતત ત્રીજા દિવસે પણ દુકાનો છે તે બંધ રાખી છે અને તેને કારણે જે ગરીબ પરિવારોને જે અનાજ મળતું હોય છે તે અનાજનું વિતરણ છે તે ઠપ થઈ ચૂક્યું છે. ખાસ કરીને રાજ્યની અંદર જે વેપારીઓની જે અલગ અલગ માંગણીઓ છે તે સરકાર દ્વારા તાત્કાલિક અસરથી સંતોષવામાં આવે તેવી માંગ છે તે વેપારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક આ વેપારીઓની માંગણીઓ છે તે સંતોષવામાં નથી આવી અને તેને કારણે વેપારીઓ દ્વારા હડતાલ છે તે યથાવત છે તે રાખવામાં આવી છે. ખાસ કરીને જામકંડોરણાની અંદર આજે દુકાનો છે તે ખુલ્લી જોવા મળી છે અને તેને લઈ અને ફેર જે એસોસિએશન છે તેમના દ્વારા તેમના જે દુકાનદારો છે તેમની સાથે પણ ચર્ચા છે તે કરવામાં આવશે. પરંતુ ક્યાંક રાજ્ય સરકાર છે તે આ વેપારીઓના પડતર પ્રશ્નો છે તે હલ છે તે કરી શકી નથી અને તેને કારણે ફરી એક વખત સસ્તા અનાજના જે દુકાનદારો છે તેઓ હડતાલનો માર્ગ છે તે અપનાવ્યો છે. હવે ક્યાં સુધીમાં આ હડતાલનો અંત આવે છે અને ગરીબ પરિવારોને અનાજ મળે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.